નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Jignasha Bhatt યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યનો એવો ટૉપિક સ્ટાન્ડર્ડ ટેન્થના વિદ્યાર્થીઓ માટે ડિસ્કશન કરવા જઈ રહ્યા છે. તો અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમમાં તમે સૌ જાણો છો કે બોર્ડે ફેરફાર કર્યો છે. તો આજે આપણે સબ્જેક્ટ મેથ્સ રિલેટેડ અભ્યાસક્રમમાં જે ફેરફાર થયો છે તો એના વિશેની ટોટલી સમજ હું તમને આ વિડીયોમાં આપીશ. તો તમારે આ વિડીયોને અંત સુધી સાંભળવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સૌ જાણો છો કે બોર્ડે આ પ્રમાણેનો એક લેટર જે છે એ બોર્ડ તરફથી ડિક્લેર કરવામાં આવ્યો છે, જેની અંદર જે વિગત લખી છે એમાં ધ્યાન આપો. તો જુઓ, ફર્સ્ટ મુદ્દો છે કે અભ્યાસક્રમમાં રાખવામાં આવેલા મુદ્દાઓ, અને બીજો જે ટોપિક છે એ છે અભ્યાસક્રમમાંથી બાદ કરેલા મુદ્દાઓ. ઓકે, તો હવે ચેપ્ટર વાઇઝ આ રીતે મેથ્સની અંદર આપવામાં આવ્યું છે. તો અભ્યાસક્રમમાં રાખવામાં આવેલા જે મુદ્દાઓ છે તો તમારે ટેક્સ્ટબુક લઈને સાથે બેસવું, ટેક્સ્ટબુક લઈને ટેક્સ્ટબુકની અંદર જે મુદ્દાઓ રાખવામાં આવ્યા છે એ મુદ્દાઓને તમારે ટેક્સ્ટબુકમાં રાઇટ માર્ક કરી નાખવા, અથવા તો અભ્યાસક્રમમાંથી આ વર્ષે બાદ કરેલા જે મુદ્દાઓ છે બેમાંથી કોઈ પણ એક મુદ્દાને સિલેક્ટ કરો, જેનાથી તમને સારી રીતે અંદાજો આવશે. તો એઝ અ ટીચર હું એવું વિચારું છું વિદ્યાર્થી મિત્રો કે અભ્યાસક્રમમાં રાખવામાં આવેલા જે મુદ્દાઓ છે તો એ મુદ્દાઓને તમે ટીક માર્ક કરી નાખો કે કયા કયા મુદ્દાઓ જે છે એ પરીક્ષામાં પૂછાવાના છે, અને ત્યારબાદ તમારે વ્યવસ્થિત રીતે એની તૈયારી કરવાની રહેશે. તો ચાલો, ફર્સ્ટ ચેપ્ટર જે વાસ્તવિક સંખ્યાઓ જે છે એના વિશે હું તમને સૌપ્રથમ સમજ આપીશ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ ચેપ્ટર જે છે તો ફર્સ્ટ ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાઓ. તો અહીંયા મેં શું કર્યું છે કે એક પોઈન્ટ એક એટલે કે પ્રાસ્તાવિક. તો પ્રાસ્તાવિક જે છે એ કયા પેજ નંબર ઉપર છે? તો એક પેજ નંબર એક ઉપર પ્રાસ્તાવિક છે ફર્સ્ટ ચેપ્ટરનું, તો એ તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. ત્યારબાદ પેજ નંબર ચાર ઉપર ઉદાહરણ એક છે. પેજ નંબર છ ઉપર સ્વાધ્યાય એક પોઈન્ટ એની એકની એક્સરસાઇઝ એક છે. પેજ નંબર છ ઉપર એક પોઈન્ટ ત્રણ અંકગણિતનું મૂળભૂત પ્રમેય છે. પેજ નંબર નવ ઉપર ઉદાહરણ છ, સાત અને આઠ છે, જેની તમારે પ્રેક્ટિસ કરવાની છે. પેજ નંબર દસ છે જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બેની એક્સરસાઇઝ એક, બે, ત્રણ અને ચાર જે છે દાખલાઓ એ તમારે પ્રેક્ટિસ કરવાના છે. અને પેજ નંબર તેર ઉપર સંમેય સંખ્યાઓ અને તેના દશાંશ નિરૂપણનું પુનરાવર્તન અને પેજ નંબર પંદર ઉપર પ્રમેય એક પોઈન્ટ સાત છે. તો ફર્સ્ટ ચેપ્ટરમાં આટલી જે બાબત છે એ પરીક્ષાને અનુરૂપ પૂછાવાની છે અને બાકીના જેટલા પણ મુદ્દા છે એ મુદ્દાઓને બોર્ડે કેન્સલ કરેલા છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, મેં તમને જે પેજ વાઇઝ લખીને આપ્યું છે, તો તમારે ટેક્સ્ટબુકમાં તમારી રીતે તમને જે રીતે યોગ્ય લાગે, તમને યાદ રહે એ રીતે તમારે ટીક માર્ક કરી દેવું અને ત્યારબાદ તમારે ચેપ્ટર એકની તૈયારી કરવી, જેથી તમને ખૂબ સરળ રહેશે. દોસ્તો, તમે જોઈ શકો છો કે ચેપ્ટર એક જે વાસ્તવિક સંખ્યાઓ છે, તો એમાં પણ ઘણા બધા ટોપિક જે છે એને કેન્સલ કરી નાખવામાં આવ્યા છે અને તમારા માટે આ ચેપ્ટર એક જે છે એ ખૂબ ઇઝી બની ગયું છે. ચલો, હવે આપણે ચેપ્ટર બે જોઈએ. તો પ્રકરણ બે, એનું નામ છે બહુપદી. તો આ બહુપદીઓના ચેપ્ટરમાંથી બહુપદીના ભાગાકાર માટેની જે ભાગ પ્રવિધિ હતી ચેપ્ટર બે પોઈન્ટ ત્રણ, એ ટોપિક વિદ્યાર્થી મિત્રો કાઢી નાખવામાં આવ્યો છે. બાકીની મોસ્ટ ઓફલી બધી ડિટેલ જે છે એ પરીક્ષાને અનુરૂપ એ ચેપ્ટર બેની રાખવામાં આવી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં ચેપ્ટર બે જે છે એ પણ કયા પેજ નંબર ઉપર ટેક્સ્ટબુકમાં કયા કઈ બાબતો પૂછાવાની છે તેની મેં ડિટેલમાં વ્યવસ્થિત રીતે પેજ નંબર સહિત તમને માહિતી આપી છે. તો તમારે ટેક્સ્ટબુકની અંદર આ બાબત જે છે એને પણ નોટ કરી લેવી. ચલો, હવે આપણે ચેપ્ટર ત્રણ જોઈએ. ચેપ્ટર ત્રણ જે છે, તો ચેપ્ટર ત્રણનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો આ ચેપ્ટરમાંથી વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ છે કે આદેશની રીત, લોપની રીત, ચોકડી ગુણાકારની રીત, બૈજિક સમીકરણોના ઉકેલની રીત, એવી ઘણી બધી રીતોના એક્ઝામ્પલ જે છે એ એ હતા. પણ અત્યારે જે આપણે પ્રકરણ ત્રણ છે તો એમાંથી ઘણા બધા કૂટ પ્રશ્નો જે છે એ પણ કાઢી નાખવામાં આવ્યા છે. ત્યારબાદ બે જ રીત રાખી છે, આદેશની રીત અને લોપની રીત. તો અહીંયા પ્રકરણ ત્રણમાંથી પણ કઈ કઈ બાબતો રાખવામાં આવી છે એ મેં તમને પેજ નંબર સહિત વ્યવસ્થિત રીતે ટોટલી ડિટેલ અહીંયા આપી છે કે કયા ચેપ્ટરમાંથી ઉદાહરણ કયા રાખેલા છે, એ કયા પેજ નંબર ઉપર છે, જેથી તમને ખૂબ જ સરળ રહેશે. તો પ્રકરણ ત્રણની જે ડિટેલ છે એ પણ તમારે તમારી ટેક્સ્ટબુકમાં નોટ કરી લેવી. હવે આપણે ચેપ્ટર ચાર જોઈએ.
તો ચેપ્ટર ચાર જે છે એ છે દ્વિઘાત સમીકરણ. તો દોસ્તો, આ ચેપ્ટરમાંથી બોર્ડ ઘણી બધી બાબતો જે છે એ મહદઅંશે રાખવામાં જ આવી છે. પૂર્ણ વર્ગની રીતના જે દાખલા હતા એ જ રીત ખાલી કેન્સલ કરેલી છે. બાકી મોસ્ટ ઓફલી ઘણી બધી બાબતો જે છે એ ચેપ્ટર ચાર રિલેટેડ દ્વિઘાત સમીકરણમાં જે છે એ બોર્ડે રાખેલી જ છે એક્ઝામને અનુલક્ષીને. તો એમાં કઈ કઈ બાબતો રાખવામાં આવી છે તે મેં પેજ નંબર સહિત તમને વ્યવસ્થિત રીતે લખાણ લખેલું જ છે. તો તમારે આ બધી માહિતી જે છે એ તમારી ટેક્સ્ટબુકમાં નોટ કરી લેવી. હવે આવે છે ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી. તો દોસ્તો, આ ચેપ્ટરમાંથી ઘણી બધી બાબતોને કટ કરી નાખવામાં આવી છે. તમને ખ્યાલ હોય, જેણે પ્રેક્ટિસ કરી નાખી હશે એ વિદ્યાર્થીને ખ્યાલ હશે જ કે ચેપ્ટર પાંચની અંદર ઘણા બધા એક્ઝામ્પલ હતા, તો એમણે ઘણા બધા એક્ઝામ્પલ જે છે એ તમારા માટે ઓછા કરી નાખ્યા છે. તેથી ચેપ્ટર પાંચ જે છે એ પણ હવે ખૂબ જ સરળ બની જાય છે. તો પેજ નંબર સહિત ચેપ્ટર પાંચ રિલેટેડ પણ મેં તમને વ્યવસ્થિત રીતે માહિતી અહીંયા દર્શાવેલી છે. તો તમારે ટેક્સ્ટબુકની અંદર આ બાબતો જે છે એ પણ નોટ કરી લેવી. પણ એક બાબત તમે ખાસ ધ્યાન આપજો ચેપ્ટર પાંચમાં, જેને પહેલાં ચેપ્ટર પાંચ હાર્ડ લાગતું હતું, તો દોસ્તો હવે ચેપ્ટર પાંચ જે છે એ ખૂબ ઇઝી બની જાય છે, કારણ કે ઘણા બધા જે કૂટ પ્રશ્નો વાઇઝના જે એક્ઝામ્પલ હતા એ પણ આમાં હવે કટ કરી નાખવામાં આવ્યા છે. હવે આવે છે પ્રકરણ નંબર છ, ત્રિકોણ. તો ત્રિકોણ જે છે વિદ્યાર્થી મિત્રો એ તો ખૂબ જ સરળ કરી નાખવામાં આવ્યું છે. ત્રિકોણમાંથી જેટલા પણ એક્ઝામ્પલ હતા, જે સાબિત કરવાના જે દાખલાઓ હતા રાઇડર ટાઈપના, એ મોસ્ટ ઓફલી કાઢી નાખવામાં આવ્યા છે. એટલે ચેપ્ટર છ ત્રિકોણ જે છે તે તો હવે ખૂબ જ સરળ, એટલે એકદમ જ સરળ થઈ જાય છે. અત્યાર સુધી તો અમે તમને લોકોને એવું કહેતા હતા કે આટલા પાંચ પ્રમેય છે એ તમારે મોઢે કરવાના છે, પણ દોસ્તો હવે પ્રમેય જે છે એ પણ બે જ પ્રમેય રહ્યા છે. આ બાબત ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું રહેશે. તો જુઓ, પેજ નંબર એકસો વીસ ઉપર પ્રમેય છ પોઈન્ટ છ અને પેજ નંબર એકસો ત્રેવીસ પરનો પ્રમેય છ પોઈન્ટ આઠ, બાકીના જે પ્રમેય હતા તે પણ ચેપ્ટર છમાંથી કેન્સલ કરી નાખવામાં આવ્યા છે. અને મેઇન બાબત તો જેટલા પણ રાઇડર ટાઈપના દાખલાઓ હતા એ દાખલાઓને પણ કેન્સલ કર્યા છે. તેથી ચેપ્ટર છ ત્રિકોણ પણ હવે ખૂબ જ સરળ બની જાય છે. તો અહીંયા પેજ નંબર લખીને કયા કયા ટોપિક છે એની મેં તમને વ્યવસ્થિત સમજ આપી છે. તમારે ટેક્સ્ટબુકની અંદર આ બાબત જે છે એ પણ નોટ કરી લેવી.
તો અત્યાર સુધી મેં તમને છ ચેપ્ટર જે છે એ આ રીતે પેજ નંબર લખીને વ્યવસ્થિત રીતે સમજાવવાની કોશિશ કરી છે. I hope વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે ચેપ્ટર નંબર સાત જે છે એ છે યામ ભૂમિતિ. તો યામ ભૂમિતિની અંદર આટલી જે બાબત છે એ હવે કયા પેજ નંબર ઉપર છે એ તમારે જાતે વ્યવસ્થિત રીતે ચોપડીની અંદર ટીકમાર્ક કરી દેવી અને અહીંયા જે મેં રેડ કરીને કેન્સલ જે લખ્યું છે તો એ બધા ટોપિક જે છે વિદ્યાર્થી મિત્રો એ કેન્સલ થઈ ગયા છે. ચેપ્ટર આઠ આવે છે ત્રિકોણમિતિનો પરિચય. તો ત્રિકોણમિતિનો પરિચયમાં પણ એ જ રીતે અહીંયા તમને દર્શાવેલું છે કે કયા ટોપિકો જે છે એ રાખવામાં આવ્યા છે અને બીજી સાઈડ કેન્સલ કરેલા જે ટોપિકો છે એ પણ દર્શાવેલા છે. તો તમારે ચેપ્ટર નંબર આઠ જે છે એની બાબત પણ ટેક્સ્ટબુકની અંદર હવે પેજ નંબર સહિત મેં આગળ એકથી છ ચેપ્ટરનું જે રીતે તમને સમજાવ્યું એ રીતે તમારે તમારી નોટબુકમાં લખી દેવાનું રહેશે. હવે આવે છે ચેપ્ટર નંબર નવ, ત્રિકોણમિતિનો પરિચય. તો આ ચેપ્ટર જે છે દોસ્તો એ તો હવે ખૂબ જ સરળ થઈ જાય છે. અંતર અને ઊંચાઈના જે દાખલા છે તો એમાંથી તો ઘણા બધા દાખલાઓને કટ કરી નાખવામાં આવ્યા છે. તેથી આ ચેપ્ટર પણ એકદમ એટલે એકદમ જ સરળ થઈ જાય છે, કારણ કે ગત વર્ષ દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓને લગભગ ત્રિકોણમિતિનો ઉપયોગવાળું જે ચેપ્ટર છે એ હાર્ડ લાગતું હતું. હવે આવે છે ચેપ્ટર નંબર દસ, વર્તુળ. તો વર્તુળ જે છે તો એમાંથી પણ પ્રમેય દસ પોઈન્ટ એક, દસ પોઈન્ટ બે, ઘણા બધા ટોપિક એવા છે કે જે કેન્સલ કરી નાખ્યા છે. તેથી દસમું ચેપ્ટર પણ ખૂબ સરળ બની જાય છે. તો અહીંયા દસમા ચેપ્ટરમાં કયા ટોપિકો જે છે એ અહીંયા લખેલા જ છે, તમારે નોટબુકમાં લખી દેવાના રહેશે. પ્રકરણ અગિયાર, રચના. હવે રચના તો ઓલરેડી એકદમ ઇઝી જ પ્રકરણ હતું, બધાને રચના તો આવડે જ છે. તે છતાં પણ દોસ્તો ઘણી બધી રચનાઓને કેન્સલ કરી નાખેલી છે અને ખૂબ જ ઓછી રચનાઓ જે છે એ તમારા માટે રહેવા દીધી છે. તો હું શું કહેવા માગું છું તે સમજજો દોસ્તો કે હવે આ રચના ચેપ્ટર જે છે એમાંથી તમે ટોટલી માર્ક્સ જે છે એ એકદમ વ્યવસ્થિત રીતે કવરઅપ કરી શકશો. જેટલી પણ રચના છે એ હજુ પણ ન આવડતી હોય તો પ્રેક્ટિસ કરીને તમે દોરી જ નાખજો એકવાર, કે જેથી બધી રચના તમને જે પૂછાવાની રચના છે એ આ રચનાઓ છે અહીંયા જે લખેલી છે તે તે તમારે એક બે વાર એક એક બે વાર નહીં આવડે તો વધારેમાં વધારે વખત પ્રેક્ટિસ કરીને એક પણ માર્ક્સ તમારો રચનામાં જવો જોઈએ નહીં. તો આ રીતે ચેપ્ટર નંબર રચના જે છે એ પણ હવે ખૂબ ઇઝી બની જાય છે. વાત આવે છે હવે પ્રકરણ નંબર બાર, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. તો એમાં પણ કયા મુદ્દાઓ જે છે એ એ મુદ્દાઓ તમારે પેજ નંબર સહિત લખી દેવા કે જેથી તમને ખૂબ જ સરળ રહે. અહીંયા બીજી બાજુ જે કેન્સલ થયેલા મુદ્દાઓ છે એને મેં રેડ બોલપેનથી લખી દીધું છે કેન્સલ. રેડ બોલપેનથી મેં કેન્સલ શબ્દ લખી જ દીધો છે, જેથી તમે મારો વીડિયો સાંભળશો તે દરમિયાન પણ તમને તરત જ ખ્યાલ આવી જશે કે આ બીજા પેજ ઉપર, એટલે કે પેજ ઉપર જે બે ડિટેલ આપેલી છે એમાંથી આ ડિટેલ જે છે એ કેન્સલ થાય છે એવો તરત તમને અંદાજો આવી જશે. દોસ્તો, તમે એક વસ્તુ અહીંયા માર્ક કરી શકો છો કે બારમું ચેપ્ટર જે છે એમાં બાર પોઈન્ટ ત્રણ જે છે એને ટોટલી કેન્સલ કરી દીધું છે, તેથી હવે આ પ્રકરણ પણ એકદમ ઇઝી બની જાય છે. હવે વાત આવે છે પ્રકરણ તેર, પૃષ્ઠફળ અને ઘનફળ. તો પૃષ્ઠફળ અને ઘનફળ જે છે તો એ પ્રકરણ પણ ખૂબ સરળ બની જાય છે. કેમ? કારણ કે સ્વાધ્યાય તેર પોઈન્ટ ચાર જે છે એને ટોટલી કેન્સલ કરી નાખ્યું છે. તમે કેન્સલવાળા ટોપિકમાં જોઈ શકો છો, સ્વાધ્યાય તેર પોઈન્ટ ચાર જે છે એને ટોટલી કેન્સલ કરી નાખ્યું છે. તો આટલી જે બાબત છે એ કયા પેજ નંબર ઉપર છે એને તમારે હવે જાતે લખવાની રહેશે, જેથી તમને પ્રેક્ટિસ થાય અને તમને હજુ વધારે અંદાજો આવે. હવે વાત આવે છે ચેપ્ટર નંબર ચૌદ, આંકડાશાસ્ત્ર. તો આંકડાશાસ્ત્રની અંદર ઘણી બધી ડિટેલો એઝ it is રહેવા જ દેવામાં આવી છે. ફક્ત સંચય આવૃત્તિ આધારિત જે આલેખીય બાબત હતી ચૌદ પોઈન્ટ પાંચ એક ટોપિક, એ જ ટોપિકને ફક્ત કેન્સલ કરેલો છે. બાકી ચૌદમા ચેપ્ટરમાંથી ટોટલી માહિતી જે છે એ રહેવા દીધી છે અને એમ પણ આંકડાશાસ્ત્ર જે છે એ એકદમ ઇઝી ચેપ્ટર જ છે. પંદરમું ચેપ્ટર સંભાવના. તો સંભાવના ચેપ્ટરમાંથી કોઈ પણ બાબતને કટ કરવામાં આવી નથી, સમગ્ર બાબત જે છે એને રાખવામાં જ આવી છે. તેથી અહીંયા શબ્દ જ લખ્યો છે કે સમગ્ર પ્રકરણ જે છે એ રાખેલ છે, તેથી તમને ખૂબ સરળતાથી અંદાજો આવી જશે. તો દોસ્તો, ખૂબ જ સારી રીતે અને વ્યવસ્થિત રીતે અભ્યાસક્રમમાં રાખવામાં આવેલા મુદ્દાઓ જે છે એમની મેં તમને ડિટેલમાં સમજ આપી છે. I hope વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવ્યો જ હશે અને હજુ પણ તમને ન ખ્યાલ આવ્યો હોય કે કોઈ પણ બાબત તમે જાણવા માંગતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર લખીને મને જણાવી શકો છો. તો તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોનો હું પૂરેપૂરો જવાબ આપવાની કોશિશ કરીશ. પણ વિદ્યાર્થી મિત્રો, હું એટલી આશા રાખું છું કે આજે તમે મારો વીડિયો સાંભળશો ત્યારબાદ તમને અંદાજો આવી જવો જોઈએ કે ગણિત એકદમ ઇઝી બની ગયું છે. જેમને ગણિત હાર્ડ લાગતું હતું એ હવે એકદમ ખૂબ જ સરળતાથી ગણિતની અંદર પાસ થઈ જાય એવું એ રીતનો સિલેબસ થઈ ગયો છો થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. તો નાવ હવે તમે ટોટલી પ્રેક્ટિસ કરવા પર લાગી જાઓ, તૈયારી કરવા પર લાગી જાઓ અને વિચારો કે તમારે ટોટલી માર્ક્સ જે છે એ કવર કરવા છે. ઓકે, thank you. અને હા, બીજી એક વાત, મારો વિડીયો જે છે એ તમે અંત સુધી નિહાળજો અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો એને લાઈક કરજો અને તમારા મિત્રોને શેર પણ કરશો, જેથી તેમના સુધી પણ આ ડિટેલ જે છે એ પહોંચે. Okay, thank you.